અમારા ગામમાં મોટું ડેમ બન્યું છે ને, તો રસ્તામાં ભાઈ બહુ વરસાદ આવ્યો. મહેમાનને લઈને છે ને ઘરે હોતા આવી ગયા ને ઘરે પુગાડીને ડાયરેક્ટ જમવા બેહાડી દીધા છે. નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું અધવશ્ય અધવશ્ય દિવસના એક અધવશ્ય વ્લોગમાં. એવું જ કહેવાય ને. તો છે ને અત્યારે છે ને આપણો જે વ્લોગ છે એ માઇક વગર શરૂ થાય છે અને જો વરસાદ ધીમો ધીમો થઈ ગયો છે શરૂ. અને અત્યારે અમે ક્યાં છીએ તમને જણાવી દઉં. તો આ જો અમારા ગામમાં મોટું ડેમ બન્યું છે ને, તો ડેમ જોવા આવ્યા હતા. એવું પાનિયા ડેમ, આનું નામ ભાઈ એવું છે કે પાનિયાનું ડેમ. જો આ હું તમને ડેમ દેખાડી દઉં. જો હવે ઓગણવયની તૈયારી છે કાંધીના કાકા.
હા, ઓગણવાની તૈયારી છે.
હમ માઇક છે ને એટલે થોડુંક જોરથી બોલવી છે અને અવાજ થોડો ઘણો આવતો છે. અને હા, અત્યારે છે ને અમે મેળામાંથી ડાયરેક્ટ આ ડેમ જોવા આવ્યા હતા અને વ્લોગ કાંઈ મેળાનો કે એવું કાંઈ કર્યો નતો. સતરંગ ગયા હતા મેળામાં, પણ થોડી ઘણી ક્લિપ લીધી છે. કદાચ મિની વ્લોગ આવશે ઇન્સ્ટાગ્રામમાં તો જોઈ લેજો. અને અત્યારે છે ને ડેમે આવ્યા ને તો ડેમે આવીને એમ થયું કે નહીં આ વ્લોગમાં લેવું છે, તો અહીંથી આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો. કા?
હા.
અને પાછળ જો મોટા મોટો પંખો શરૂ છે.
હા, અમારા ગામનો મોટો પંખો.
અમારા ગામનો મોટો પંખો એ છે ને, આમ થોડીક ગરમી જેવું હતું ને એટલે મેં કીધું કે ભાઈ ચાલુ કરો ને, એટલે એને ચાલુ કરી દીધો.
ઘર ભેગું થાને ભાઈ.
હવે છે ને વરસાદનું પ્રમાણ વધી ગયું છે એટલે હવે અહીંથી ખસકાવાનો ટાઈમ થઈ ગયો છે, નહીંતર પાછા પલ્લી જઈશું. અને તમને જણાવી દઉં, આ જે પાનિયાનું ડેમ છે, અમારા ગામનું પાનિયાનું ડેમ, એની પાળ કેટલી ઉપર છે ને એ તમે જુઓ ખાલી. અહીંથી તમારી નજર નાખો તેના કેમ થાય અહીંથી પીડ્યા હોય તો
અરે આ પીડા હોય તો પૂરું થઈ જાય, ટિકિટ કપાઈ જાય.
ટિકિટ કપાઈ જાય. જો ભાઈ અહીંથી ભૂલે ચૂકે પડી ગયા હોય ને તો ટિકિટ આપણી કપાઈ જાય, પછી વ્લોગ આપણે આવે નહીં રેગ્યુલર. એટલે રેગ્યુલર નહીં, ક્યારેય ન આવે ભાઈ. ટિકિટ કપાઈ જાય પછી વ્લોગ કોણ બનાવે? અરે ભાઈ ઓળખી ગયો ભાઈ, જો સબસ્ક્રાઈબર ડેમ જોવા આવ્યો એમ ને.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। लाल कलर का बटन नहीं से।
મિત્રો વરસાદ આવી ગયો છે બહુ અને અહીંયા છે ને અમારી પાસે એવું કાંઈ છે ને, છત્રી નથી, કાંઈ નથી, કાંઈ રેનકોટ નથી. હવે લગભગ તો પલળવાનું છે. આ બાજુ જવું છે પાડાડું, પાડા આડા વ્યા જેવી. ભાગો ભાગો, જો વરસાદ બહુ આવી ગયો છે.
સાયકલ લઈ લો એમાં વિરકા કપડા.
ભાગો ભાગો ભાગો. પાળના ઓથે છે ને ઊભા છે અને આ બાજુ જો વરસાદ શરૂ થઈ ગયો છે જોરદાર. જરા કે બહાર જાય એટલે પલ્લી જ ગયેલા છે.
હા,
હવે ખબર નહીં ભાઈ, એક થોડીક વાર રહી જાય ને તો ઘરે પૂગી જાય, ઘરે પૂગી જાય ને પછી ભલે વરસાદ આવતો. અત્યારે પાળના ઓથે ઊભા છે પણ તોય અહીંયા થોડા ઘણા છાંટા આવે છે,
છાંટા આવે છે પણ આમ પલ્લે એવું નથી.
પણ આમ થોડોક ઓથ આવે છે એટલે વાંધો નથી.
હા, ઓથ આવે.
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો બધાય. વરસાદ છે ને થોડોક ઓછો થઈ ગયો છે, મતલબ ધીમો પડી ગયો છે, પણ તોય જો થોડા થોડા પલળી ગયા છે. હમણાં બહુ સારું હરડું આવી ગયું હતું ને, અત્યારે હવે બીજી વાર આવે ને એને પેલા નીકળી જવી. શું કહેશો એના?
હા, બીજી વાર આવે ને એને પેલા ઘર ભેગા થઈ જાય.
અને આ દીના કાકાએ જો એના છોકરા હાટું છે ને ફોર વ્હીલ લઈ લીધી છે.
હા, ફોર વ્હીલ લઈ લીધી છે અને એની ડીકી છે પાછી. જો ડીકી માં પાછું પગ લાવ્યા છે.
એટલે હા, જો નાની એવી ગાડી અને એમાંય પછી ડીકી કા વરન હોતન છે.
હા, હોરન હોત છે આવડો. આ
હા હાલો હાલો, હવે એનો વરન વગાડશું ને તો વરસાદ આવી જશે, પાછો આપણો વરન વગાડી દેશે.
અવાજ આવ્યો?
એટલે જલ્દીથી આપણી જો આ બે ટાયર વાળી ફોર્ચ્યુનર પડી ને એને લઈને નીકળવી ઘર બાજુ. મિત્રો ઘરે તો આવી ગયો, પણ હવે ઘરેથી હવે જવાનું છે જસદણ. અને જો વરસાદ ધીમો ધીમો શરૂ જ છે. જસદણ હું લેવા જવાનું તમને કહું તો એક મહેમાન આવે છે અને ભાઈ મહેમાન માટે કંઈક જમવાનું તો બનાવવું પડશે, તો જસદણ જવાનું છે અત્યારે ચાલુ વરસાદે લેવા. અને મહેમાન થોડાક મતલબ આપણા યુટ્યુબર મિત્ર છે યાર, આપણા મિત્ર છે અને યુટ્યુબર છે, તો ઓલરેડી કદાચ તમે થંબનેલ જોશો એટલે ખબર તો પડી ગઈ છે. અને જો થંબનેલમાં ફેસ હાઈડ હશે તો આગળ હમણાં તમને ખબર પડી જ જશે. હવે એ પહોંચવામાં જ છે, થોડીક વાર લાગશે, કલાક જેવું, અને પછી અહીંયા પહોંચી જશે. કેમ આવવાના છે ખબર છે? એ આવવાના છે કે કાલે અમારે જવાનું છે તરણેતરના મેળે. તો હવે આના પછીના જે બ્લોગ આવશે ને મેળાનો તરણેતરનો એ આવશે, તરણેતર મેળાનો બ્લોગ, તો એ પણ કન્ટિન્યુ, તો એ બ્લોગ પણ જોઈ નાખજો. બાકી ચાલો હવે હું ફટાફટ જસદણ જાઉં અને કંઈક લેતો આવું. અહીંયા જસદણ પૂછ્યો ને કે વરસાદ વધી ગયો ને ઘરે હતો ત્યારે કઈ વરસાદ હતો નહીં એટલો બધો, પણ રસ્તામાં ભાઈ બહુ વરસાદ આવ્યો. ચાલુ વરસાદ આપણે ગયો ને આ જો સામાન લઈ લીધો છે. જોકે જમવાનું તૈયાર નથી, કાચો માલ છે, પણ આ બધું જે વસ્તુ પણ આ બધું જે વસ્તુ છે ને એ અહીંયા ગામમાં ન મળે એટલે અહીંયા જસદણ આવવું પડે. શું છે ને એ તમને હમણાં આગળ જઈને ખબર પડી જશે. જસદણથી ઘરે વ્યો અને ઘરેથી અત્યારે છે ને બાબરાની બાજુમાં વાંક્યા છે ને, તો વાંક્યા હોતન વ્યો. કેમ ખબર છે? મહેમાન એ બાજુથી આવે છે, થોડાક આઘાના છે. સવારે દસ વાગ્યેથી સવારે દસ વાગ્યે નીકળ્યા હતા, પણ હજી એ પૂજ્યા નથી. કેમ ખબર છે? વરસાદ ને એવું બધું હોય ને એટલે ઊભા રહેતા રહેતા આવતા જ, પણ તોય પછી વરસાદ રહ્યો નહીં ને એટલે ચાલુ વરસાદે નીકળી ગયા છે. અને હવે બસ અહીંયા પૂગવામાં જ છે. તો હું અને મારા પપ્પા બે જો એને આમાં તેડવા આવ્યા છીએ, કેમ કે એને ભાઈ આ બાજુ રસ્તા જોયા ન હોય, પહેલી વાર આવે છે એટલે જો એને તેડવા આવ્યા છીએ. અને આપણી આ મોટી ગાડી લઈને જ આવ્યા છીએ. તો હવે આવે ને પછી તમને બધાને મળાવવું અથવા તો ઘરે જઈને ડાયરેક્ટ પછી મળાવીશ. જો મહેમાનને લઈને છે ને ઘરે હોય તો આવી ગયા ને ઘરે પુગાડીને ડાયરેક્ટ જમવા બેહાડી દીધા છે. અને જો આ છે આપણા મહેમાન.
ટાઈમ જ એવો રહ્યો ભાઈ, કેવા ટાઈમે પડી ગયા ને ભાઈ રસ્તા વનરાજભાઈના ગામના, એટલે ભાઈ બહુ અઘરું પડી ગયું મારા માટે તો.
હા ભાઈ, જો આપણે છે ને આ બાજુ મતલબ આપણે તો હાલતા હોય એટલે ખબર હોય, બાકી જે આમ આપણે માની લો કે ગમે નવી જગ્યાએ જઈએ ને તો આપણને એવું લાગે, એટલે એવું થોડુંક તો થાય કૌશિકભાઈ.
હા ભાઈ, હું છે ને ઊંચા કોટડાથી આવું, કદાચ તમે મને તો નહીં ઓળખતા હોય વનરાજભાઈની ડેલી, એટલે મને તો બહુ બહુ જ અજીબ રસ્તા લાગ્યા ભાઈ, બહુ ઓકવર્ડ.
અરે ઓળખે જ ને.
હમા લેવા આવ્યા ત્યારે મેળ આવ્યો.
હમ
પહેલી વાર આવો ને એટલે થોડુંક અઘરું તો લાગે જ તે.
હા હા,
કઈ વાંધો નહીં, તો હાલો હવે છે ને જમી લેવી અને જમીન પછી કાં બ્લોગ પૂરો કરવી ને કાં હવે જોઈએ. કૌશિકભાઈ ખાલી એકલા નથી આયા હો, ફૂલ ફેમિલી સાથે આયા. જો અસ્મિતાબેન હોતા ને. હા
હા હો, બધા એવા છે, કિસુન હોતા ને લેતા આવ્યા છે.
હા, જો પાકું પાકું ઊંચા કોટાને એ બાજુ આવી ને ત્યારે આવશું.
આવશું પછી. અત્યારે જો અસ્મિતા બેન ને બધા જમવા બે ગયા છે, બાન બધા તો હવે જમી લેવી, તમે બધા હાલો જમવા. જમીન બધા ધાબા ઉપર બેહવા વયા છે. જો અસ્મિતા બેન ને બધા બેઠા છે ધાબા માથે.
બોલી જાવ અસ્મિતાબેન, લ્યો ક્યાંક.
હા હો.
હા, એટલું બોલશે.
આવ
અમારા વ્લોગમાં એટલું જ બોલે, તમારા વ્લોગમાં કેમ બોલે કયો? અમારા વ્લોગમાં આવો ને એમ જ બોલે, જય માતાજી, રામ રામ, એટલું બોલશે, બીજું હા, એવું છે.
ફાવે નહીં ને.
હજી ત્રણ વર્ષથી સ્ટાર્ટ કરેલી છે ચેનલ, તોય ને ફાવતું હજી.
એવું તો થાય, અમારે એવું થતું હોય.
મારે છે ને રીટેક લેવા પડે કૌશિકભાઈ, છે ને આમ બ્લોગ શૂટ થઈ જાય ને પાછો એને એમ પેલા જોઈ લઉં કે આ સારો થયો છે કે નહીં, ન થયો ને પાછું શૂટ કરવાનું.
હા બરાબર,
તો જો ભાઈ જમીન છે ને આવી ગયા છે ધાબા ઉપર આપણી ફાઈવ સ્ટાર ઓફિસમાં છે ને, આપણી ફાઈવ સ્ટાર ઓફિસ છે ને, મજા આવે.
મસ્ત, એક નંબર ટાઈટ ભાઈ. હું તો ઓઢીને હું તો ક્યાં નો.
વરસાદના પલ્લીને આવ્યા છો ને એટલે ભીના થઈને આવ્યા છો ને એટલે એવું થાય.
હા, એમ છે.
બાકી હવે કઈ
હવે કઈ નહીં, થોડીક વાર બેહવીને પછી હુઈ જવી.
અને પછી કાલે
પછી કાલે જઈશું મેળામાં.
મેળામાં જવાનું છે.
હા,
મેં ઓલરેડી કહી જ દીધું છે તમ તાર તો છુપાઈમાં.
તરણેતરનો મેળો, તરણેતરનો.
હા, કાલે જવાનું છે તરણેતરના મેળે. તો કાલનો બ્લોગ જોઈ લો, આના પછી જે બ્લોગ આવે ને જોઈ લેજો. બાકી આજનો બ્લોગ લગભગ ટૂંકો થાય છે, કેમ કે છે ને ચાર પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો હતો, લગભગ તો આજનો બ્લોગ ટૂંકો થશે. બાકી ચલો કાંઈ વાંધો નહીં. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને બીજું કૌશિકભાઈ શું આવે?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં.
હા
સબસ્ક્રાઇબ ખાસ કરી લેજો ભાઈ.
હાલો તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.